Navsari શહેર સિંધી પંચાયત સિંધુ સાંસ્કૃતિક ભવન ખાતે વાર્ષિક સાધારણ સભા અને સાંસ્કૃતિક ભવનનું લોકાર્પણ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. રવિવારના રોજ Navsari શહેર સિંધી પંચાયત સિંધુ સાંસ્કૃતિક ભવન ખાતે વાર્ષિક સાધારણ સભામાં સૌ પ્રથમ તો 3 વર્ષ કારોબારી ટર્મને પૂરા થતા વળી પાછી આ જ કારોબારી બીજા 3 વર્ષ આ જ લોબી રિપીટ થાય એવી બધા સભાસદો દ્વારા બહાલી આપતા આ જ ટીમ ફરી 3 વર્ષ કાર્યરત રહે એવી મંજૂરી આપવામાં આવી હતી. જેમાં મુખી શ્રી દાસભાઈ બુધાણી, પ્રમુખ શ્રી હરીશભાઈ મંગનાણી, ઉપપ્રમુખ સુરેશભાઈ નાનકાણી, સહ ઉપપ્રમુખ શંકરલાલ ઉભરાણી, મંત્રી વિજયભાઈ છોટાણી, મંત્રી અશોકભાઈ આસવાણી, સહમંત્રી ગિરીશભાઈ શામવાણી, સહમંત્રી સુરેશભાઈ તન્ના, ખજાનચી દિનેશ છોટાણી, ખજાનચી શ્રીકાંત દેવનાની ટીમને સર્વમતે બહાલી આપવામાં આવી હતી. ટૂંક સમયમાં સિંધુ સાંસ્કૃતિક ભવનનું લોકાર્પણ ધામધૂમથી થવાનું છે. આ સિંધુ સાંસ્કૃતિક ભવનમાં કાર પાર્કિંગ, બાઇક પાર્કિંગ, નીચે વિશાળ હોલ સાથે રસોડાની સગવડ, પહેલા માળે એસી સ્ટેજ સાથે ભવ્ય રિસેપ્શન હોલ અને બીજા માળે 16 રૂમ બનાવવામાં આવ્યા છે, જેમાં 12 રૂમ એસી અને 4 રૂમ નોન એસી છે. આ વાડીમાં લિફ્ટ, ફાયર સેફ્ટી, ઠંડા પાણી માટે કુલરની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. ટૂંક જ સમયમાં પ્રમુખ હરીશભાઈ મંગનાણી દ્વારા લોકાર્પણની તારીખની જાહેરાત કરવામાં આવનાર છે.
જય ઝૂલેલાલ, જય માતાજી. આજે તારીખ 5 ઓક્ટોબર 2025ના રવિવારે 11 વાગે આપણે Navsari શહેર સિંધી પંચાયતની વાડી ભવનમાં વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કર્યું અને એમાં ઘણી બધી મોટી સંખ્યામાં સભાસદો, આમંત્રિતો અને હોદ્દેદારો હાજર રહેલા અને આપણી વાડી હવે સંપૂર્ણપણે તૈયાર થઈ ગઈ છે અને નજીકના ભવિષ્યમાં એમનું સમાજને લોકાર્પણ કરવાનું પણ આયોજન કરેલ છે. વાર્ષિક સામાન્ય સભામાં સર્વાનુમતે નક્કી કરેલ છે કે નજીકના ભવિષ્યમાં સમસ્ત સિંધી સમાજને આ વાડીનું લોકાર્પણ કરીએ, જેથી વાડી શરૂ કરી શકાય. અને ગત 3 વર્ષની જે કારોબારી હોદ્દેદારોની ટીમ હતી એની ચૂંટણી કરવામાં આવી અને સર્વાનુમતે એ જ ટીમને ફરીથી એ લોકોએ નિમણૂક કરી અને વધાવી લઈ અને બહાલી આપી અને એમની 3 વર્ષની મુદત ફરીથી રીકન્ટિન્યુ કરવામાં આવી. આપણી Navsari શહેર સિંધી પંચાયતની વાડી સિંધુ સાંસ્કૃતિક ભવનમાં બહુ મોટું પાર્કિંગ છે કારનું અને બાઇકનું. ત્યાર પછી નીચે રસોડું છે બહુ મોટું, સારી એવી સંખ્યામાં પબ્લિક શાંતિથી જમી શકે રસોડું છે, ગેસ લાઇનની સુવિધા છે. ત્યાર પછી વાહનો આવર જવર માટે પણ અલગથી ગેટની વ્યવસ્થા કરેલી છે, ગાર્ડનિંગ છે અને ત્યાંથી ઉપર પહેલા માળે જઈએ તો રિસેપ્શન હોલ છે અને ડેકોરેટિવ સ્ટેજ છે.
એર કન્ડિશન હોલ છે રિસેપ્શનનો અને સેકન્ડ ફ્લોર પર 16 રૂમો છે અને એમાં મોટાભાગની એસી છે અને ચાર નોન એસી છે. એટેચ બાથરૂમ, લેટ્રિન, ફર્નિચર, કબાટ બધાની સારી એવી સુખ સુવિધા છે અને ફાયર સેફ્ટીની વ્યવસ્થા છે, લિફ્ટની પણ વ્યવસ્થા છે, મંદિર પણ છે અને એક આજના અદ્યતન સગવડવાળી વાડી, જે સમાજને પોતાના શુભ પ્રસંગો કરવા માટે જોઈએ એવી તમામ સુખ સગવડો, એમ્યુનિટીઝ અહીં ઉપસ્થિત કરવાનો પ્રયાસ કર્યો છે. એટલે આપ સૌને વિનંતી છે કે અમારી સિંધી સમાજની સિંધી સાંસ્કૃતિક ભવનની વાડી નજીકમાં લોકાર્પણ થાય એમાં તમારા પણ આશીર્વાદ જોઈએ અને સમાજને પણ ઉપયોગી થાય એ આજનો કાર્યક્રમ હતો. જય ઝૂલેલાલ.
નમસ્કાર. Navsari શહેર સિંધી પંચાયત સિંધુ સાંસ્કૃતિક ભવનનું આજે વાર્ષિક સભા યોજવામાં આવી. એ સભામાં જે 3 વર્ષ પૂરા થયા હતા એનું આજે ફરીથી એ જ તમામ સભ્યોને પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રી સહિત તમામ હોદ્દેદારોની નિમણૂક રિપીટ કરવામાં આવી છે. તે બદલ તમામ હું સભ્યોનો આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ આ વાડીનું જે કામ પરિપૂર્ણ થયું છે તેનું લોકાર્પણ કરવાનું છે, જેના લોકાર્પણ પ્રસંગે આજે ખૂબ મોટી સંખ્યામાં સભાસદો ભેગા થયા હતા અને આ લોકાર્પણની ચર્ચા થતાં હવે ટૂંક જ સમયમાં આ લોકાર્પણ કરવામાં આવશે. જેથી તમામ હું સમાજના લોકોને જાણ કરું છું કે અમારી વાડીનું એક વખત ચોક્કસપણે શહેરના સિંધી સમાજના તમામ સભ્યો એકવાર નિરીક્ષણ કરી જાય. જે સભ્યો ગેરહાજર રહ્યા હતા અને ના આવી શક્યા તે તમામ સભ્યોને અપીલ કરું છું કે આ ચોક્કસપણે એકવાર મુલાકાત લે. જો પોતાનું નામ ન આવ્યું હોય અને સભ્ય તરીકે તમને સર્ક્યુલર ન મળ્યું હોય તો ચોક્કસપણે અમારા ખજાનચી એવા દિનેશભાઈ છોટાણીને વાડી પર મળીને પોતાનું નામ ફરીથી લખાવી લે અને એડ્રેસ જો ફેરફાર થયો હોય તો ફોન નંબર બદલાયો તો ચોક્કસપણે એ જાણ કરી દે. તમામને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામના. જય હિન્દ, જય ભારત, જય ઝૂલેલાલ.
Bureau report, NTC News, Navsari.